ચલો ભાઈ, out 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 out. આવી જાઓ પાછા.
સાહેબ તમે
આઉટ સોબેન.
આ સ્વામી હવે ક્યાં આઉટ કરી? ના સ્વામી, હવે ક્યાં પાછી?
આઉટ આઉટ, નીકળો. પણ બેટા, વચ્ચે આટલી કમ કમ સે કમ આટલે રખાય. હા, હું આઉટ. ચલો ભાઈ, હવે અજીતભાઈ જશે અને હું આમ પકડી રાખીશ. ચલો. આ આ સરસ. આઉટ, સરસ. તું ત્યાં આવી જા અજીત, અને આયુષ, તમે તમારો વારો આવ્યો. ચલો ભાઈ, આ આઉટ આઉટ આઉટ. આવી જા, આવી જાઓ. હડો, ચલો કુલદીપ, આવી જાઓ. હડો બેટા. વેરી ગુડ, સરસ. આ out Raju, out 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 out. Rahul out.